Gujarat ની સરકારી મેડિકલ કોલેજમાં મેનેજમેન્ટ કોટાને લઈને વિવાદ શરૂ થયો છે. તો સરકારી કોલેજોની 677 બેઠકોની મેનેજમેન્ટ એનઆરઆઈ કોટાને આપવા નિર્ણયને હાઈકોર્ટમાં પણ પડકારવામાં આવ્યો છે. ત્યારે Gujarat ડોમિસાઇલ પેરેન્ટ્સ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર વસંત પટેલ જણાવે છે કે Gujarat ના ટેક્સ ચૂકવતા નાગરિકોના તેજસ્વી વિદ્યાર્થીઓને થતો અન્યાય સરકાર દ્વારા તાત્કાલિક દૂર કરવા માટે એનઆરઆઈ કોટા દૂર કરવો જોઈએ, કારણ કે તેના કારણે નીટમાં ઓછા માર્ક્સ હોવા છતાં એનઆરઆઈ વિદ્યાર્થીઓને આર્થિક આધાર પર અનામત મળે છે અને જે લાભ જે મળે છે તે અયોગ્ય છે. તો આપણા વિદ્યાર્થીઓને વિદેશમાં અભ્યાસ માટે કોઈ જ આવી યોજના હોતી નથી.
જે માનનીય હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી છે એનઆરઆઈ કોટા અને મેનેજમેન્ટ કોટા રદ કરવાની બાબતે, તો Gujarat સરકાર દ્વારા જે જીએમઈઆરએસ કોલેજ જે ચલાવવામાં આવી રહી છે એ પ્રજા Gujarat ની જે છે એના ટેક્સપેયરના પૈસા અને સરકારનું ફંડિંગ દ્વારા જે કોલેજ ચલાવવામાં આવે છે એમાંથી ચોક્કસથી એનઆરઆઈ કોટા તાત્કાલિક અસરથી રદ થવો જોઈએ એવી પેરેન્ટ્સ એસોસિએશનની પણ માગણી છે. અને એનઆરઆઈ કોટામાં જે રાખવામાં આવ્યા છે તેના લીધે વિદ્યાર્થીઓમાં એક આર્થિક આધાર પર વિસંગતા ઊભી થાય છે. એક જ ક્લાસમાં 12મા ધોરણમાં બંને વિદ્યાર્થી ભણતા હોય છે, એક એનઆરઆઈ વિદ્યાર્થી હોય છે જે અહીંયા એડમિશન લેતો હોય છે અને નીટની પરીક્ષા Gujarat નો વિદ્યાર્થી અને એનઆરઆઈ વિદ્યાર્થી પણ આપતા હોય છે. સાથે સાથે એનઆરઆઈના માર્ક્સ સાવ ઓછા હોવા છતાં એનઆરઆઈનું મેરિટ અલગ બને છે, તો એના 250 માર્ક હોય છે નીટમાં તો પણ એને એડમિશન મળી જતું હોય છે. જ્યારે જે બીજો વિદ્યાર્થી Gujarat નો હોય છે એને 450-500 માર્ક્સે પણ એડમિશન મળતું નથી હોતું. એટલે તાત્કાલિક અસરથી આ વિસંગતતા દૂર થવી જોઈએ. વિશ્વના અન્ય કોઈપણ દેશમાં આવી સ્પેશિયલ કેટેગરી પ્રમાણે વિસંગતા વિદ્યાર્થીઓને અન્યાય થાય તેવી જોવા મળતી નથી. આપણે પણ અમેરિકામાં કે ઓસ્ટ્રેલિયા કે કેનેડા કે ક્યાંય અભ્યાસ કરવા જવું હોય તો આપણે ત્યાંની જે નિયમ પ્રમાણે ત્યાંના જે વિદ્યાર્થીઓને લેવલ પ્રમાણે કોમ્પિટ કરીને જ આપણને એડમિશન આપવામાં આવે છે. માટે એનઆરઆઈ જે કોટા છે એ સદંતર બંધ થઈ જવો જોઈએ. જે પ્રાઇવેટ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે એના માટે મેનેજમેન્ટ કોટા રાખે તો એ વસ્તુ અલગ છે, પણ એનઆરઆઈનું કોઈ પણ મેરિટ અલગ થવું ના જોઈએ. એમાં પણ મેનેજમેન્ટ કોટા અને એનઆરઆઈ કોટાનું એક કોમન મેરિટ જ બનવું જોઈએ. એટલે એનઆરઆઈ કોટા નીકળી જવો એ ખૂબ જ જરૂરી છે.